ભાંડોત્રા પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ એકના પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ એકનો પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દિલીપકુમાર રાણા આઈએએસ ગાંધીનગર, મામલતદાર દાંતીવાડા સાહેબ શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નીરુબા રાજપૂત બેનશ્રી, દાંતીવાડા તાલુકા પૂર્વ પ્રમુખ ઈશ્વરસિંહ સોલંકી, દાંતીવાડા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ગણપતભાઈ રાજગોર, મહેશભાઈ ગામી ક્લાસ ટુ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી બાબુભાઈ જેગોડા, હરેશભાઈ પરમાર, સંજયભાઈ દવે, સીઆરસી કોઓર્ડિનેટર વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. સૌપ્રથમ માં સરસ્વતીનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. દિવ્યાંગ મનીષા દ્વારા પ્રાર્થના રજૂ કરાઈ. ત્યારબાદ ભાંડોત્રા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નાનજીભાઈ મોદી દ્વારા સર્વે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. બાળવાટિકા, ધોરણ એક અને આંગણવાડીના બાળકોને કંકુ તિલક તથા શિક્ષણની કીટ આપી પ્રવેશ અપાયો. આ પ્રસંગે ભાંડોત્રા પ્રાથમિક શાળાની એસએમસી કમિટીના અધ્યક્ષ દરગાભાઈ ચૌધરી, કમિટીના સભ્યો, ભાંડોત્રા ગામના ગ્રામજનો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. જેમાં પૂર્વ સરપંચ શંકરભાઈ ભિલેચા, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી શ્રી ડાયાભાઈ જોશી, કાનાભાઈ ચૌધરી, મેવાભાઈ ચેલાભાઈ ચૌધરી, અમરતભાઈ મોદી, અર્જણભાઈ ચૌધરી, રાજુભાઈ ચૌધરી, ભાણાભાઈ ચૌધરી, દેવસાભાઈ વીરમોતર, ઉદાભાઈ પ્રજાપતિ વગેરે ગ્રામજનો, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. મેવાભાઈ ચૌધરી, એસએમસી કમિટી, અમરતભાઈ મોદી, શોભાબેન વીરમોતર આજના દાતા રહ્યા. આ પ્રસંગે ભાંડોત્રા પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફગણમાં મધુબેન પ્રજાપતિ, પુષ્પાબેન કેસવાણી, નટવરભાઈ માળી, હિમાંશુભાઈ જોશી, કાંતિભાઈ કટારા, મેહુલભાઈ પંચાલ, જીગરભાઈ નાઈની પણ ઉત્કૃષ્ટ કામગીરી જણાઈ. છેલ્લે દીપકભાઈ પટેલ, કિરણભાઈ નાયક, દેવેન્દ્રભાઈ ચૌધરીએ વૃક્ષારોપણ કરાવી આભાર વિધિ જાહેર કરી.
આજે ભાંડોત્રા ગામમાં કન્યા કેળવણી પ્રસંગે અહીંયા આવવાનું થયું. ખૂબ જ સારું કામ છે. અહીંના જે સરપંચ છે એ પણ ગામનો ખૂબ ખ્યાલ રાખે છે. અ, અહીંયા કન્યા કેળવણીમાં બાલવાટિકા, આંગણવાડી અને જે પ્રાથમિકના બાળકો છે એમને અહીંયા દાખલો અપાવ્યો છે, બધાને શાળા પ્રવેશ ઉત્સવ કરાવ્યો છે.
મહેમાનશ્રીઓ અમારે આંગણે આવ્યા છે.
ગામના બધા આગેવાનો હતા. સાથોસાથ જે ગામના દાતાઓ છે એનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું. જેણે શિક્ષણ માટે યોગદાન કરવામાં યોગદાન કર્યું છે એનું સન્માન થયું છે. બધા બાળકો ખૂબ ભણે, ખૂબ આગળ આવે એની માટેની જે સરકારશ્રીની યોજના છે એની પણ વાત કરવામાં આવી. અત્યારે એસએમસી કમિટી સાથે મિટિંગ થશે, વૃક્ષારોપણ થશે અને બધા બાળકો ખૂબ વધ આગળ વધે, ખૂબ સંસ્કારોનું સિંચન થાય એવું બધાને અભે- અ, શુભેચ્છા પાઠવું.
રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.